નમસ્કાર, હું ભાવેશ આપ સર્વેનું આપણી ચેનલ Bolopii હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સંભાવના એમાં ક્વેશ્ચન નંબર 7 છે જોવાનો છે, તો અંત સુધી બન્યા રહેજો. તો ક્વેશ્ચન નંબર 7 આપેલ છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય, બરોબર? કેવું? તો કે સમાન ન હોય તેની સંભાવના છે આપણને આપેલી છે કેટલી? તો કે 0.992. હવે બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના કેટલી એ આપણને ક્વેશ્ચન છે પૂછ્યો છે. તો આપણને પહેલા તો એ ખબર હોવી જોઈએ કે અહીંયા કયું સૂત્ર છે લાગુ પડે. તો આપણને ખબર હોય કે એક ઘટના બને એ અને ઘટના ન બને, એટલે કે હું કોઈ એક ઘટના કહું જેમ કે ઈ, બરોબર? કોઈ એક ઘટના ઈ જે બને છે અને બીજી કે જેની રિવર્સ, બરોબર, એટલે કે ઊંધી, કે જે ઘટના ન બનતી હોય, એ બંનેનો સરવાળો છે કેટલો થાય? તો કે 1 થાય. જો આ આપણને ખબર હોય તો આવા ક્વેશ્ચન છે એ આપણે સરળતાથી ગણી શકીએ. તો પી ઓફ ઈ અને પી ઓફ ઈ ડેશ બરાબર 1, આ છે સૂત્ર છે, બરોબર? કે સંભાવનાનો સરવાળો જે બને ઈ અને ન બને ઈ, બંનેનો સરવાળો છે 1 થાય. તો અહીંયા આપેલ છે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીનો જન્મદિવસ સમાન ન હોય, તો બે વિદ્યાર્થીનો જન્મદિવસ સમાન ન હોય એને આપણે પી ઓફ ઈ ડેશ કહીએ. તો હું અહીંયા લખું, બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના એટલે પી ઓફ ઈ ડેશ બરાબર 0.992 છે. પી ઓફ ઈ ડેશ છે 0.992 છે. હવે બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તો એને આપણે પી ઓફ ઈ કહીએ. ધારો કે બે વિદ્યાર્થીઓનો જન્મ દિવસ સમાન હોય તે ઘટના ઈ, બરોબર? એક નામ આપ્યું કે ઘટના ઈ. તો પી ઓફ ઈ ડેશ એટલે કે જે આ ઘટના બને છે ઈ ને આ ઘટના નથી બનતી, તો બેનો સરવાળો, બરોબર? આની સંભાવના છે પી ઓફ ઈ લઈએ તો P of E plus P of E dash, આ જે સૂત્ર છે એ મૂકીએ, બરોબર, બરાબર 1 થાય. આપણે આ મેળવવાનું છે ઘટના ઈ ની સંભાવના, બરોબર? તો આ ઘટના ઈ ની સંભાવના છે એ મેળવવાની છે. આને કર્તા બનાવશું. આ કિંમત આપેલી છે એ હું અત્યારે અહીંયા મૂકી દઉં તો પી ઓફ ઈ બરાબર પી ઓફ ઈ એમનેમ રહેશે. પી ઓફ ઈ ડેશની કિંમત છે આપણને આપી છે, જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના, બરોબર? એ એની કિંમત છે એ મેં મૂકી છે, બરાબર 1. આ જે છે એ એમનેમ રાખ્યું છે. આ પી ઓફ ઈ ડેશની કિંમત છે અહીંયા મૂકી. હવે પી ઓફ ઈ છે કે જે ઘટના બને છે, બરોબર, એ મેળવવાની છે, તો એને કર્તા બનાવીશ. આ 0.992 છે એ હું આ બાજુ લાવું છું, બરોબર? એટલે કે ડાબી બાજુ છે એને હું જમણી બાજુ લાવું છું. તો આ બાજુ 1 હતો, આ છે એ માઇનસ થશે, બરોબર? એટલે માઇનસ 0.992. હવે એકમાંથી 0.992 છે એ બાદ કરવાના છે અને જે આવે એ આપણી ઘટના, બરોબર? જે આવે એ એમાં એવું હશે કે જે જવાબ આવશે એ એમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય એની સંભાવના છે એ મળશે. તો એકમાંથી 0.992 છે એ બાદ કરવાના છે, તો વધશે કેટલા? તો કે 0.0, સોરી, હા, 008. અહીંયા છે આપણે ગણતરી કરી લઈએ. એકમાંથી બાદ કરવાનું છે, 1.123, 3 0 છે મૂકશું, કેમ કે 992 છે એટલા માટે. હવે અહીંયા માઇનસ કરવાનું છે એટલે 0.992. હવે અહીંયા શૂન્યમાંથી બે ન જાય, બરોબર? એટલે આપણે દસકો લેવા જવું પડે. અહીંયા છે એ નો દસકો મળે, અહીંયા નો મળે, અહીંયાથી મળશે. એટલે અહીંયા 0, અહીંયા વચ્ચે નહોતી, બરાબર? દસકો લેવા એમ નહોતો એટલે અહીંયા 9 મૂકવા પડશે. અહીંયા નહોતું એટલે 9 મૂકવા પડશે. અહીંયાથી આપણે શરૂઆત કરી હતી, તો 10માંથી 2 જશે તો 8, 9માંથી 9 જશે તો 0, 9માંથી 9 જાય તો 0, પોઈન્ટનો પોઈન્ટ, અને શૂન્યમાંથી 0 જાય તો 0. તો બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય એની સંભાવના કેટલી મળે? તો કે 0.008 છે એ મળે. તો આ છે એ આપણો જવાબ થશે, બરોબર? આ એક સૂત્ર છે આવડતું હોય તો આવા ઘણા દાખલા છે સોલ્વ કરી શકાય અને એક્ઝામમાં એમસીક્યુની દ્રષ્ટિએ આ છે ખૂબ અગત્યનું છે કે સંભાવનામાં ઘટના ઘટે અને ઘટના ન ઘટે બંનેનો સરવાળો કેટલો થાય? તો કે 1 થાય, બરોબર? આ એક યાદ રાખજો સૂત્ર. અને એની ઉપરથી છે એ જે વસ્તુ આપી હોય, જેમ કે અહીંયા બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય એની સંભાવના છે આપેલી હતી, તો આપણે અહીંયા કિંમત મૂકી. જો એમ કીધું હોત કે બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય એની સંભાવના, તો આપણે પી ઓફ ઈ ની જગ્યાએ કિંમત છે એ મોકલ, બરોબર? અને સાદુરૂપ છે આપત. તો અહીંયા છે ક્વેશ્ચન 7 છે આપણે રાખીએ. અને જો આ પ્રશ્નમાં તમને કંઈ તકલીફ હોય અથવા તો ન સમજાતું હોય અને આવા કોઈ પણ બીજા અન્ય પ્રશ્નોમાં જો તકલીફ હોય તો તમે મને કોમેન્ટ કરી અને જણાવી શકો છો. તો અહીંયા રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.